વુડદ્રા સર્કિટ હાઉસ ખાતે પ્રચારશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની બેઠક યોજાઈ જેમાં પાર્ટીના સંસ્થાપક શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને બેઠક યોજાઈ હતી વૂડદ્રા સર્કિટ હાઉસ ખાતે પ્રચારશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સંસ્થાપકની બેઠક મળી હતી પાર્ટીના સંસ્થાપક શંકરસિંહ વાઘેલા સાથે બેઠક યોજાઈ હતી પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે બેઠક યોજાઈ હતી બેઠકમાં ભાજપ સરકારને આડે હાથે લીધી હતી આગામી ચૂંટણીને લઈને રણનીતિ તૈયાર કરવામાં આવી છે પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો પ્રજા સમક્ષ જશે વડોદરા હરની એરપોર્ટને સયાજી રાવ ગાયકવાડ નામકરણ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આગામી બીજી માર્ચના રોજ અમિતનગરથી હરની એરપોર્ટ સુધી રેલી યોજાશે ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ રાઠોડ સાહેબ અને આનંદરાવજી અહીં બધા મિત્રોને મળીને આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકા અને જ્યારે પાર્ટીની શરૂઆત કરી લગભગ દોઢ મહિના પહેલા એ વખતે જાહેર કરેલું કે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટને સર ત્રીજા નું નામ આપવામાં આવે એની માગણી કરતો પત્ર વડાપ્રધાનશ્રીને લખવો એ બી લખીને એના માટેની જનજાગૃતિ માટેનો પ્રોગ્રામ ડોક્ટર સાહેબે નક્કી કરેલો એ અને અમારા મહિલા મોરચાના આગેવાન દીપાબેને આઠમી તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે સાંજે ચારથી થી છ જેલ રોડ પર જે કાર્યાલય શરૂ થયું છે ત્યાં બહેનોને કેન્સરની જાગૃતિ બીજી ત્રીજી હા ના એના માટેને મહિલા દિવસનો પ્રોગ્રામ પણ પાર્ટી તરફથી ઓર્ગેનાઇઝ કરેલો એના અનુસંધાનમાં મને થોક લાવો આઠમી તો હું નથી આવવાનું પણ આજે બધાને મળવાનું થાય તો સારું એટલે મળવા આવ્યો તમે વડોદરા ને ઓળખો એના કરતા વડોદરા ને વધારે મને બહુ ગમતું શહેર છે એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં મારી લાઈફનું પહેલું પોસ્ટિંગ બરોડામાં એ બ્યુટિફુલ જગ્યા એવી જગ્યા ક્યાંય મને જે ગુજરાતમાં બહુ ઓછા ઠેકાણા સારા ને એમાં એ વડોદરા જે ખરેખર આપણને અહીં ઉતરતાની સાથે સ્ટેશન તમે જુઓ તમે યુનિવર્સિટી કેમ્પસ તમે બાકી બીજું માંડવી યાના ગમે એટલે એમાંથી જ આપણને થાય કે આવું આવું મહાનગર જેને શાસકોએ ટેકન ફોર ગ્રાન્ટેડ એ લોકો તો મત આપશે જે થવું હોય થાય અને પ્રજાનું ધ્યાન જ નહીં રાખવા ફક્ત પોતાનું ધ્યાન ને પોતાની પાર્ટીમાં આપસ આપસમાં એકબીજાના જે કંઈ રૂટીન છે બધું એના બદલામાં એક સારો વિકલ્પ એ સારા વિકલ્પમાં અમારો આગ્રહ છે કે સામાજિક પ્રતિષ્ઠિત ભાઈ બહેનો સામાજિક રેપ્યુટેશન જેનું હોય અને જાહેરમાં કહીએ જે તેલ ચોપડીને આવતા હોય છટકી જવાના હોય આવ્યા પછી તો ના આવે નહીં આવે તો ચાલશે મોડા આવશે તો ચાલશે પણ પ્રજા જે આગેવાનોથી ત્રાસી ગઈ છે એ જ ટાઈપની બ્રાન્ડ જો અમે આપવાના હોય તો લોકોને ફરક નથી પડવાનો માટે સજાગ રીતે અમે બને ત્યાં સુધી વેલ રેપ્યુટેડ ભાઈઓ બહેનો જે કંઈ હોય ડઝન મિસ ક્વોલિફાઈડ એજ્યુકેશનલી પણ પ્રજા જેને પસંદ કરતા હોય એવા લોકો અને એવી ટીમ બનાવીને લાબા ગારે બે હજાર સત્યાવીસ નું વિધાનસભાનું ઇલેક્શન ધ્યાનમાં રાખીને આવનાર ઇલેક્શનમાં જેમાં પ્રજાની ડિમાન્ડ છે કે અહીં થાય તો સારું એવું વડોદરા એક છે વડોદરા ત્રાસી ગયું ચોમાસામાં મહારાણી પોતે પેદલ નીકળેલા આપણને બધા ખબર છે આવું વડોદરા આપણને દયા આવે કે આવી હાલત કરી લોકોને બિચારા બાપડા થઈ ગયા લોકો કોઈ રણી ધણી જ નહીં સરકારની દિલ્હીની સરકારની ગુજરાતની નહીં કોર્પોરેશન જિલ્લા નો સવાલ નથી આવતો એવા ઠેકાણે કોણ પડખે ઉભા રહેશે વડોદરાની જનતા માટે કોણ જીવ બારશે કોને લાગણી હશે લાગણી વાળા મિત્રોની ટીમ બનાવીને અમે આ ઇલેક્શન લડવાના અને પાર્ટી બનાવી રહ્યા છે